ચૈતરભાઈ, અમારા આદિવાસી સમાજના ટાઈગર, તમારા વિચાર અમે સાંભળવા માંગીએ છીએ. देखो देखो कौन आया, देखो देखो कौन आया। જોરદાર તાલીથી ચૈતરભાઈનું સ્વાગત કરીએ.
આજના ક્ષેત્રીય બૂથ કાર્યકર્તા સંમેલનમાં અહીં મંચસ્થ ઉપસ્થિત તમામ સન્માન્ય પદાધિકારીગણ અને મારી સામે ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારી સંઘર્ષના સાથીઓ, મીડિયાના મિત્રો, પોલીસના અધિકારીઓ, બધા જ જે પણ લોકો અહીંયા ઉપસ્થિત છે, અમને સાંભળે છે, એમને ચૈતર વસાવાના જોહાર કરું છું, ઉલગુલાલ જિંદાબાદ કરું છું. સાથીઓ, આગળ મનોજભાઈએ કીધું કે અમદાવાદના કાર્યક્રમમાં પણ આપણા બેનરો, આપણા હોર્ડિંગો, આપણા ઝંડાઓ ઉખાડી ઉખાડીને લઈ ગયા, ફેંકી દીધા. બરોડામાં પણ ઘણી જગ્યાએ આવું જ થયું છે. ત્યારે આજે આ વડોદરાની સંકલ્પ ભૂમિ પરથી જે પ્રકાર અને આખા દેશના લોકોને ન્યાય આપવાનું કામ કર્યું, સંવિધાન બનાવ્યું, એ જ પ્રકારે આજે આપણે બધાએ આ ધરતી પર, આ સયાજીરાવ ગાયકવાડની ધરતી પર, આ સંસ્કારી નગરી વડોદરાની ધરતી પરથી આપણે સંકલ્પ લેવાનું છે કે આવનારી 2027માં આ તાનાશાહી ભાજપની સરકારને ઉખેડીને અમે પણ ફેંકી દઈશું. ઘણા લોકો પૂછે છે, શરૂઆત હતી આમ આદમી પાર્ટીની, ભાજપ અને કોંગ્રેસના લોકો કહે કે આ ગુજરાતમાં અમિત શાહનો ગઢ છે, નરેન્દ્રભાઈ મોદીનો ગઢ છે, ત્રીજો મોરચો નહીં ચાલે, કોંગ્રેસ અને ભાજપ ચાલશે. પણ સાથીઓ, આજે જોઈ લો, ગુજરાતમાં ત્રીજો મોરચો આમ આદમી પાર્ટી ચાલતી નથી. આમ આદમી પાર્ટી આજે ગુજરાતમાં દોડી રહી છે, દોડી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોની તાકાત છે. આ ભાજપ, એમની તાનાશાહી સરકાર, એમના મંત્રી તંત્રી, એમના અધિકારીઓ, એમના પોલીસ અમારા સાથી કાર્યકરોને, અમારા જેવા લોકો સાથે કેસ કેસની ખેલ રમત રમે છે, જેલ જેલની રમતો રમે છે, અમને જેલમાં નાખવાની વાતો થાય છે, ખોટી એફઆઈઆરો કરે છે. પણ એ તાનાશાહી ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ, અમે તમારાથી, તમારી જેલોથી ડરવા વાળા લોકો નથી, અમે તમારી સામે લડવા વાળા લોકો છે. લડીશું અને ગુજરાતની જનતાને ન્યાય અપાવીનું કામ કરીશું. કેટલાક મીડિયાવાળા મિત્રો એજન્ડા લઈને આવે છે, નેતાઓના એજન્ડામાં અમને પૂછે છે, તમારી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સરકારમાં આવશે તો શું કરશે? અમારી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સરકારમાં આવશે તો એ કર્મચારીઓના કામ કરશે. જે વર્ષો જૂના કર્મચારીઓની માંગણી છે, એ કર્મચારીઓની માંગણી, એ ચાહે આઉટસોર્સિંગ કર્મચારીઓ હોય એમને કાયમી કરવાની, એ ચાહે જૂની પેન્શન યોજના લાગુ કરવાની હોય, એ ચાહે ફિક્સ પગારદારોની વાત હોય, આમ આદમી પાર્ટી 2027માં આવશે તો પહેલું કામ ગુજરાતના કર્મચારીઓને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. સાથે સાથે જે ગુજરાતના શ્રમિકો છે, કામદારો છે, જેમને આ ભારતીય જનતા પાર્ટીમાં એમના ઉદ્યોગપતિઓ, એમના કારખાનાના માલિકો આજે પગાર સ્લીપ પણ નથી આપતા. 12-12 કલાક એમને કામ કરાવવામાં આવે છે. મહિનાના 4 દિવસ રજા હોવી જોઈએ, એની જગ્યાએ 31એ 31 દિવસ એમનું કામ કરાવીને શોષણ કરે છે. આજે પણ શ્રમિકોને બોનસ નથી મળતું, આજે પણ એમને ગ્રેજ્યુએટી નથી મળતી, આજે પણ એમને ઇન્ક્રીમેન્ટ નથી મળતું, આજે પણ 12% પીએફ આપવામાં નથી આવતું. ત્યારે આમ આદમી પાર્ટી જો આવનારા વર્ષોમાં ગુજરાતની તાલુકા જિલ્લા પંચાયતોમાં આવશે તો આમ આદમી પાર્ટી ગુજરાતના શ્રમિકો માટે લડશે અને ગુજરાતના શ્રમિકોને મિનિમમ વેજીસના નિયમો મુજબ એમને વળતર પણ અપાવશે, એમને બોનસ પણ અપાવશે, એમને ઓટી પણ અપાવશે, એમને 12%નું પીએફ પણ અપાવશે, એમને મેડિક્લેમ પણ અપાવશે. અને જેટલા પણ કર્મચારીઓ સાથે આ સરકાર શોષણ કરે છે, એમના ઉદ્યોગપતિઓ શોષણ કરે છે, એમના માટે આવનારા દિવસો આમ આદમી પાર્ટીનો હરેક કાર્યકર, હરેક પદાધિકારી એ શ્રમિકો માટે લડવાનો છે અને આમ આદમી પાર્ટી શ્રમિકો માટે ઊભી રહેવાની છે. કેટલાક સાથીઓ અમને સવાલો કરે કે તમારી પાર્ટી આદિવાસી સમાજ માટે શું કરશે? ત્યારે આ જાહેર મંચ પરથી એ મીડિયાના લોકો હોય, એ ભાજપના નેતા હોય, એ કોંગ્રેસના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, અમારે આમ આદમી પાર્ટીનું 2022નું મેનિફેસ્ટો તમે જોજો અને એ જ મેનિફેસ્ટો અમારો આવનારા વર્ષોમાં પણ રહેવાનો છે. ગુજરાતમાં આમ આદમીની પાર્ટીની સરકાર જ્યારે બનશે ત્યારે આદિવાસીઓની અનુસૂચિ 5, એ ચાહે કોંગ્રેસ હોય, એ ચાહે ભાજપ હોય, આજ દિન સુધી લાગુ નથી કરી. એ પહેલું કામ અનુસૂચિ 5 લાગુ કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. સાથીઓ, આ મંચ પરથી તમને વિશ્વાસ આપું છું, હું ખાતરી આપું છું, જો આમ આદમી પાર્ટીની ગુજરાતમાં સરકાર બનશે તો ગુજરાતમાં ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીનો ચેરમેન આદિવાસીમાંથી ચૂંટાયેલો ધારાસભ્યને અમે ચેરમેન બનાવીશું.
સાથે આ મંચ પરથી તમને અમે ખાતરી આપીએ છીએ, આમ આદમી પાર્ટીની સરકાર જે દિવસે બનશે તે દિવસે ગુજરાતમાં પેસા એક્ટ 1996 જેની અમલવારી નથી થતી, ત્યારે આમ આદમી પાર્ટી આવનારા વર્ષોમાં ગુજરાતમાં પેસા એક્ટની અમલવારી થાય, ગ્રામ સભાનો પાવર એને મળે, એ કામ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે ત્યારે અમે કરીશું. આજે ગુજરાતમાં 1 લાખથી પણ વધારે આદિવાસી ખેડૂતોને જંગલની જમીનો ખેડે છે, પણ એને વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત આજ દિન સુધી એમને સનતો નથી મળી. ત્યારે આ મંચ પરથી અમે ખાતરી આપીએ છીએ, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લાઓમાં આવશે. આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં 2027ની વિધાનસભા જીતશે તો સૌથી પહેલા જે આદિવાસીઓ જંગલની જમીનો ખેડે છે એમને અમે સનતો આપવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. આમ આદમી પાર્ટી આદિવાસીઓના અધિકારોની વાત હોય, પીછડા દલિતોની વાત હોય, ખેડૂતોની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય કે મહિલાઓની વાત હોય, દરેક વર્ગ માટે લડવા માટે કટિબદ્ધ છે અને અમે હર હંમેશ ગુજરાતની જનતા માટે લડીશું. અને એ ચાહે વિદ્યાર્થીઓના શિક્ષણની બાબતો હશે, ખેડૂતોના પાકના ભાવની બાબતો હશે કે ખેડૂતોની જમીનો પ્રોજેક્ટોમાં સંપાદન થતી હશે, એને યોગ્ય વળતર મળે, એમને ન્યાય મળે, એ દરેક મોરચે આમ આદમી પાર્ટી લડવા માટે તૈયાર છે. ત્યારે સાથીઓ, આજે વધારે વિશેષ વાત અમે નથી કરતા. આજે માન્ય કેજરીવાલજી આપણી મધ્ય પધારનાર છે, એમને આપણે સાંભળવાના છે, એમના ઉત્સાહ મનોબળ વધારવાના છે. પણ આજે જે બાબા સાહેબ આંબેડકરે જે આ સંકલ્પ લીધો હતો એ ભૂમિ પર આપણે ઉપસ્થિત થયા છે, ત્યારે આ તાનાશાહી સરકાર સામે આપણે ના ઝુકેંગે ના ડરેંગે અને લડેંગે ના નારા સાથેના સંકલ્પ સાથે ગુજરાતની જનતાને ન્યાય અપાવવા માટે આપણે આગળ વધવાનું છે. હું વિશેષ વાત નથી કરતો, એક નાના સૂત્ર સાથે મારી વાણીને હું વિરામ આપીશ. ત્યારે જોર જુલ્મો કે ટક્કર મેં સંઘર્ષ હમારા નારા હૈ, એ નારા સાથે તમે આખું ગ્રાઉન્ડ આપણું ગુંજે એ રીતના બધા જોરથી મારા નારાને સમર્થન આપજો, એ બધાને વિનંતી કરું છું. જોર જુલ્મો કે ટક્કર મેં, જોર જુલ્મો કે ટક્કર મેં સંઘર્ષ
હમારા નારા હૈ.
ધન્યવાદ. જય ભારત, જય આદિવાસી, જય જોહાર.
માતા કી
જય.
દોસ્તો, એટલી બહોળી સંખ્યામાં અરવિંદ કેજરીવાલ સાહેબના આમ આદમી પાર્ટીના જ્યારે સિપાહીઓ ઉપસ્થિત હોય, યોદ્ધાઓ ઉપસ્થિત હોય, ત્યારે આવો પલળેલા કાગડાની જેવો અવાજ નહીં ચાલે. સાવજ જેવી ગર્જના કરવાની છે અને આ ગર્જના આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી, જે છેલ્લા 30-30 વર્ષથી ગુજરાતના લોકોનું શોષણ કરી રહી છે, એમના કાનના પડદા ફાટી જાય એવી ગર્જના આપણે સૌએ કરવાની છે. ત્યારે બંને હાથ ઉપર કરી, મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે જય જવાન, જય જવાન, આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ ખૂબ ખૂબ આભાર.
માતરમ, માતરમ, જય કિસાન, જય કિસાન, જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
આજ રોજ વડોદરા શહેર ખાતે આમ આદમી પાર્ટી બુથ કાર્યકર સંમેલનમાં ઉપસ્થિત મંચ ઉપર બિરાજમાન વિરેન રામીજી, રાધિકાબેન રાઠવાજી, નરેશ બારૈયાજી, રાકેશ બારૈયાજી, વિજયભાઈ બારૈયા અને તમામ મહાનુભાવોનું, નામી અનામી અમારા નેતાશ્રીઓનું, માફ કરશો, બધાના નામ નહીં લઈ શકું, અને ખાસ કરીને દૂર દૂરથી પધારેલા મારા પિતા તુલ્ય વડીલો, મારી માતૃશક્તિ, ભાઈઓ, બહેનો, બાળકો અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના સાવજો જેવા યુવાનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ પરિવર્તનની લડાઈમાં આપ સૌનું તહે દિલથી ક્રાંતિકારી સ્વાગત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, વિશેષ વાતો નથી કરવી. બધાને ખ્યાલ છે કે જ્યારે જ્યારે પણ આમ આદમી પાર્ટીની સભાઓ થાય ત્યારે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કેમ પ્રકારે તાઇફાઓ કરે છે, સભા ન દેવા થવા માટે પ્રયત્ન કરે છે. અને આ સભામાં આપણી વચ્ચે પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મારા મિત્રો ઉપસ્થિત છે. ખડે પગે આપણી સેવા અને સુરક્ષા માટે પોલીસના લોકો પણ ઉપસ્થિત છે. એમની માટે સૌ પ્રથમ તો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો.
ગઈકાલે જ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, આમ આદમી પાર્ટીના સુપ્રીમો, અને હું હર હંમેશ કહું છું કે ભારત દેશની અંદર જે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં મહાભારત ચાલી રહી છે, એ મહાભારતના અર્જુન એવા અરવિંદ કેજરીવાલ સાહેબની ગઈકાલે જ્યારે અમદાવાદ ખાતે સભા હતી ત્યારે પાર્ટી પ્લોટના માલિકને આ ભાજપના નેતાઓએ ધાક ધમકી આપવાનું કામ કર્યું. એમને કીધું કે આ પાર્ટી પ્લોટ બંધ કરાવી દેશું, તમને જેલમાં નાખી દેશું, તમારી ઉપર ખોટી એફઆઈઆર કરશું. ત્યારે તાત્કાલિક ધોરણે સાણંદ ખાતે બુથ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હર હંમેશ આપણે જોઈએ છીએ કે જ્યારે જ્યારે પણ આમ આદમી પાર્ટીની સભાઓ હોય ત્યારે ત્યારે કોઈકને મોકલીને પ્રશ્ન પૂછવાનું કામ કરાવડાવે, આપણા નેતાઓ ઉપર હુમલાઓ કરાવડાવે, જૂતા ફેંકવાનું કામ કરે, સભાઓ રોકવાનું કામ કરે. આમ આદમી પાર્ટીની સભાઓ ન થાય એની માટે સંપૂર્ણ પ્રયત્નો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હું કહેવા માંગીશ કે તમે ગમે એટલા અન્યાય કરો, અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છે. આમ આદમી પાર્ટીના સૈનિકો તૈયાર છે, તમે તૈયાર થઈ જાજો. આવનારા દિવસોમાં અમે નાત જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીના નેતાઓ આ ભાજપને જડબા તોડ જવાબ દેવાનું કામ કરવાના છે. બોલો, દેવો છે જડબા તોડ જવાબ? આપણી વચ્ચે.